તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો મિત્રો, આ બેન અમેરિકાના છે. પરંતુ મિત્રો, આ બેન એમ કહે છે કે જે ઠાકોર સમાજના કલાકારને ન બોલાવ્યો એ બહુ મોટું અપમાન કર્યું. અને આ બેને તો ગુસ્સામાં જોરદાર ગીત ગાવ્યું છે અને ઠાકોરો માટે ગીત ગાવ્યું છે અને કીધું છે કે જ્યાં અમારી જરૂર પડશે ત્યાં અમે હેલિકોપ્ટર અથવા વિમાનમાં બેસીને ભારતમાં આવીશું, પણ આ ઠાકોરના દીકરાને સન્માન તો કરાવીને જ રહીશું. મિત્રો, તમે વિચારો મિત્રો, વિદેશમાંથી બેન આવું કે તો ખરેખર આ ઠાકોર સમાજ કહેવી પડે હો મિત્રો. આ બેન વિશે બે શબ્દો લખી નાખજો મિત્રો. આ બેન ભલે વિદેશના હોય, પરંતુ આ બેન અત્યારે વિક્રમ ઠાકોરના જોડે આમ હાથ મૂકીને હાલતા થઈ ગયા છે કે જ્યાં તમારી જરૂર પડે ત્યાં અમે હાથ દઈને ઊભા રહીશું. એટલું જ નહીં, પરંતુ તમને સન્માન અપાવીને રહીશું. જે કલાકારને નથી બોલાવ્યો ઠાકોર સમાજનો એક પણ કલાકાર, એને લઈને મિત્રો અમેરિકાના બેન ગુસ્સે થયા છે. હા ભાઈ, હવે આ બેનનો તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો મારા ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આપણા વિક્રમભાઈને લઈને અનેકો વીડિયો બની રહ્યા છે. વિક્રમભાઈને જે મિત્રો ન બોલાવ્યા, કલાકારનું જે સન્માન કર્યું એમાં એમાં મિત્રો આ બેને અત્યારે ગીત ગાવ્યું છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ ગીત સાંભળી લો.